ઉપલેટાના ડુમિયાણી પીપલ્સ વેલફેર સોસાયટી દ્વારા વાર્ષિકોત્સવ વિદ્યાર્થીઓનું સન્માન કરી ઇનામ અને સર્ટિફિકેટ વિતરણ કરવામાં આવ્યું

સુરત થી જયારે ડુમિયાણી ના આવવાનું થયું છે ઉપલેટન ના આવવાનું થયું છે ત્યારે પીપલ વેલફેર સોસાયટી રજભૂમિ માતૃ શૈક્ષણિક સંકુલ છે એની અંદર ખૂબ સરસ મજાનો આજ ત્રિવિધ કાર્યક્રમ એટલે વાર્ષિક ઉત્સવ ની ઉજવણી થઈ છે અને એની અંદર ખાસ જીવન ઘડતર ની એબીસીડી વિશે આજે મારું વક્તવ્ય આપવાનું છે એ ભણ્યા પછીનું જે ગણતર છે ખરા અર્થની અંદર ઘણી વખત એવું થાય કે એમબીએ કર્યા પછી જીવનની અંદર ક્યાં કામ લાગે પણ એ જેટલી પણ આપણે ડિગ્રીમાંથી પાસ આઉટ થયા છે દરેક ડિગ્રી જીવનની અંદર કેમ ઉપયોગ કરી શકાય એ માટેનું ખાસ વક્તવ્ય રહ્યું છે અહીંયા ખૂબ સરસ મજાના નર્સિંગના જે બાળકો હતા એમણે પોતાનો જે ઓથ સેરેમની છે ખરા અર્થની અંદર તો સાચું એ જ કહી શકાય કે જ્યારે તમે તમારી કોઈ શપથની સાથે રહીને કામ કરતા હોય ત્યારે વિશ્વને આ સમાજને તમે શ્રેષ્ઠ આપી શકો ખૂબ લાગણીસભર અને ખૂબ પ્રેમાળ વાતાવરણની અંદર અહીંયા બાળકો ઉછરી રહ્યા છે ત્યારે અહીંયાના જે શિક્ષકો છે એ માતૃ વાત્સલ્ય ભાવની સાથે એ પણ માવતરની જેવું કામ કરી રહ્યા છે ત્યારે એ માસ્તર છે એના વિદ્યાર્થીઓ છે ભવિષ્યમાં ખૂબ અજવાળા પાથે એવી ખૂબ મજાની શુભેચ્છાની સાથે આ તકે નર્સ સ્કૂલ ડુંગયાણીમાં એન એમ તેમજ જીએનએમ માં પ્રવેશ મેળવેલ નવા વિદ્યાર્થી નો શપથ સમારોહ અને ધ લેમ્પ લાઇટિંગ નો કાર્યક્રમ પણ રાખેલ

છોકરાઓને જે આખું વર્ષ ખૂબ સારું પરફોર્મન્સ કર્યું ભણવામાં જે ખૂબ આગળ આવ્યા છે અને જેઓ સ્પોર્ટ્સ એક્ટિવિટીમાં પણ ખૂબ સારું એ લોકોએ પરફોર્મન્સ કર્યું છે એમના માટે આજે અમનો એમનો એક સમા એક સન્માન સમારોહ રાખેલો હતો અને સાથે સાથે અમારા જે છોકરાઓ પાસ આઉટ થઈને જતા જાય છે આ સંકુલ છોડીને જાય છે એમને હું વિદય સમારોહ પણ સાથે રાખેલો છે અને જ્યારે મારે નર્સિંગ અને નર્સિંગની કોલેજ પણ હું ચલાવું છું તો તેમાં નવા આવેલા વિદ્યાર્થીઓ માટે આજે એમનો સેરેમની પણ રાખેલું હતું સાથે આજે બે હજાર પચીસ નો વાર્ષિક ઉત્સવ પણ આજે સાથે બધો રાખેલો છે તેમાં ઉપસ્થિત અહિયાં અમારા સંસ્થામાં આવેલા ઉપસ્થિત અંકિતાબેન અને જે બહુ જ ફેમસ છે મોટિવેશનલ સ્પીકર પણ છે એમના વિડીયો પણ યુટ્યુબ ઉપર ને બધી જગ્યાએ એક પબ્લિક ફિગર છે કે જેમને આજે મળીને મને ખૂબ જ આનંદ થયો સાથે સાથે અમારા પ્રગતિ બેન આહીર જે અમારી આ સંસ્થાના એક સ્ટુડન્ટ રહી ચૂક્યા છે એ સાંભળીને આજે મને ખૂબ જ ગર્વ થાય છે કે આજે આ સંસ્થાની દીકરીઓ અહીંયા સુધી પહોંચી ગઈ છે કે આજે ગેસ્ટ તરીકે ચીફ ગેસ્ટ તરીકે આજે અમારે સંસ્થામાં ઉપસ્થિત છે અમારા આખા છોકરાઓને એમના તરફથી ખૂબ મોટિવેટ મોટિવેશન મળી રહ્યું છે આજે કે આજે આ સંસ્થાના છોકરાઓ ક્યાં ક્યાં જઈ રહ્યા છે કેટલા કેટલી સારી પોસ્ટ ઉપર જઈ રહ્યા છે જેની પાછળ

આજે અમે પાસઠ જેટલા છોકરાઓને રેન્ક આપ્યા છું અને મારી છ સાત ટીમો છે જે તાલુકા કક્ષાએ અને જિલ્લા કક્ષાએ પણ સારું પરફોર્મ કરીને આવી છે ખો માં કબડ્ડીમાં અને નેશનલ કક્ષાએ પણ મારા બે છોકરાઓ જઈને આવ્યા છે એમને પણ આજે સેમ નમસ્કાર હું પ્રગતિ આહિર ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સેવાદળ અધ્યક્ષ અને ગુજરાત પ્રદેશ પ્રવક્તા ડુમિયાણી એટલે આમ તો એવું કહી શકાય કે મારા ઝેનની અંદર દુમિયાણી વસેલું છે કે જ્યાં યુમિયાણીમાં ત્રણ વર્ષ મેં ના કરેલા અને મારા એજ્યુકેશનના વળતરની સાથે સાથે સામાજિક મૂલ્યો પણ જ્યાંથી હું શીખી છું આજે કદાચ એક લેવલે પહોંચ્યા પછી પણ જમીન ઉપર કેવી રીતે રહેવું છે એ આ મણવસરની કોલેજમાંથી હું શીખીને ગઈ છું ત્યારે હું વારંવાર મારા ઇન્ટરવ્યુઝમાં પણ કહું છું પણ આજે જ્યારે અહીંયા પ્રોગ્રામમાં આવવાનું થયું મને જ્યારે મણવસરે અને સ્કૂલ તરફથી જ્યારે ઇન્વિટેશન દેવામાં આવ્યું બે તરફથી કે તમે ગેસ્ટ બનીને આવો ત્યારે મને એવું થયું કે મારે ગેસ્ટ બનીને નહીં પણ એ સ્કૂલની દીકરી તરીકે બનીને જાઓ તો મને જવું ગમશે અને આજે જ્યારે સ્ટેજ ઉપર બેઠા અને સામે જ્યારે બધા સ્ટુડન્ટ્સને બેઠેલા જોઈએ ત્યારે હું મારી જાતને એમાં જોતી હતી કે એક સમયમાં હું અહીંયાંથી જ ભણી અને આગળ વધેલી છું અને અહીંયાથી જે શીખીને ગઈ છું એ આજે મને કદાચ ડગલે ને પગલે શીખવા મને એકદમ કામ લાગી રહ્યું છે એવી આ સંસ્થામાં આજે જ્યારે આવવાનું થયું છે ત્યારે જે નર્સિંગના સ્ટુડન્ટને મેં ઓથ લેતા જોયા છે જે અમાર અમે આવ્યા ત્યારે જે બીઆરએસ ની છોકરીઓ છે અમારું સ્વાગત કર્યું છે ડાન્સ કરતા જોયા છે એક સમયમાં અમે પણ કોઈ ગેસ્ટ આવતા હતા તો એવી જ રીતે ડાન્સ કરીને એમનું સ્વાગત કરતા હતા તો અહિયાં જે ફેકલ્ટીઝ છે આજે હું કેટલા વર્ષો લગભગ અઢારેક વર્ષ પછી અમારા ફેકલ્ટીસ ને બધાને મળી છું પણ મને એ જ લાગણી એ જ પ્રેમ અહેવાલ વિપુલ ધામે ચાલો કાર્પણ